ગાંધીધામના રોટરીનગર વિસ્તારમાં 2 મહિનાથી પીવાના પાણીની પળોજણ અંગે રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા અંતે વિસ્તારની મહિલાઓએ મહાનગરપાલિકા કચેરીએ હલ્લાબોલ કર્યો હતો, જેના પગલે નાયબ કમિશનરે મિટિંગમાંથી બહાર આવીને રજૂઆત સાંભળી હતી. એક તબક્કે મહિલાઓએ તેમનો પણ ઘેરાવ કર્યો હતો. અંતે ટેન્કર આપવાની ખાતરી આપતા મામલો શાંત પડ્યો હતો. ગાંધીધામ કોર્પોરેશન બન્યા પછી પણ પીવાના પાણીની પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થયો તેવું જણાતું નથી. પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવતા પાણીના પુરવઠા અંગે વિસંગતતાઓ હજુ પણ યથાવત રહેવા પામી છે. દરમિયાન હાલ પણ ઓછું પાણી આપવામાં આવતું હોવાથી કોર્પોરેશન માટે લોકોને પીવાનું પાણી કેવી રીતે પહોંચાડવું તે એક સમસ્યારૂપ સ્થિતિ ઊભી થઈ રહી છે. આ સમસ્યા વચ્ચે ગતરોજ રોટરી નગર વિસ્તારની મહિલાઓ પાણી આપવાના પોકાર સાથે મહાનગરપાલિકા કચેરીએ દોડી આવી હતી. પ્રથમ નાયબ કમિશનરની ચેમ્બર પાસે રાહ જોયા પછી સાહેબ મિટિંગમાં છે તેમ કહેતા મહિલાઓ સભાખંડમાં રાજકોટ કોર્પોરેશનના અધિકારીઓ સાથે ચાલતી બેઠકની બહાર દોડી ગયા હતા. આ તબક્કે પ્રથમ પાણીનો હવાલો સંભાળતા પૂજારાએ રજૂઆત સાંભળી હતી. ત્યારબાદ મિટિંગમાંથી નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજે બહાર આવીને મહિલાઓની હૈયાવરાળ સાંભળીને યોગ્ય કરવાની ખાતરી આપી હતી, ત્યારે મામલો થાળે પડ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.